સૌપ્રથમ પહેલાં આપણે ઘરે ગણપતિ બાપાને જો પ્રસાદ ધરી દીધો છે લાડવાનો. તો બધા નાવાવાળા ગામના બધા આવ્યા છે, જેટલા જેટલા ભેગા હતા ને એ બધા. જો ધર્મરાજસિંહ, નાવાવાળાની ટ્રાફિક કેટલી થઈ ગઈ છે. માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજા મજા શું? તો ફરી એક બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને આજે છે ganesh chaturthi. તો ganesh chaturthi નિમિત્તે જેમ આપણે જન્માષ્ટમી રથયાત્રા કાઢી હતી શ્રી કૃષ્ણ ભગવાનની, એ જ રીતે આજ ganesh chaturthi નિમિત્તે આપણે ગણપતિ બાપાના રથયાત્રા આખા ગામમાં કાઢવાની છે અમારા ગામમાં. તો કઈ રીતે આખા ગામમાં અમે રથયાત્રા કરીએ છીએ તો વિડીયોમાં બન્યા રહેજો. અને આગળ આપણે જવાનું છે, આ રથયાત્રા પૂર્ણ થાય પછી પાટે નાવા જવાનું છે, એ પણ આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે અમારા ગામના ગણપતિ બાપાનો રથ. અને ટ્રેક્ટરને શણગારી દીધું છે અને પાછળ ટ્રોલી છે એને શણગારી અને માથે તાલપત્રી ઢાંકી દીધી છે, એટલે વરસાદ ન આવે, કદાચ આવે રસ્તામાં તો. અને તમારો વિષ્ણુ બાપુ અને ફેન ફોલોવર પણ વધારે છે. જો આ અમારો સીન લેજો, ચશ્માવાળા ભાઈ જરીએ. અને આ છે અમારા ગામના ગણપતિ બાપા. અને નાના બધા છોકરાને ટ્રોલીમાં બેહાડી દીધા અને એને બધાને બેહવાની પણ એવી મજા આવે છે. અને સામે જોઈ શકો છો અમારા ગામના ગણપતિ બાપા. ચલો રિટર્નમાં આવી ગયા છે ગણપતિ બાપા પાછા જ્યાં એનું સ્થાન છે ત્યાં. અને આ જગ્યા ઉપર રાખવાના છે સામે.
હાલો હવે ગણપતિ બાપા પાંચ દિવસ અહીં બિરાજમાન રહેશે અને પાંચ દિવસ આપણે સત્સંગ ને બધું કરવાનું, ભજન ભજન કરવાનું હોય છે તો એ કરશું. તો બધા ગલાલના ભરેલા છે. હવે જવાનું છે નાવા. હાલો હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી જો બસ આપણે ગણપતિ બાપાનું સ્થાપના કરી અને પછી બધા અપીલ ગલાલ વાળા હતા એટલે નાવા આવ્યા છે. અને આ તો બધા નાઈ હું તમને વિડીયોમાં બતાવું. તો બધા નાવાવાળા ગામના બધા આવ્યા છે, જેટલા જેટલા ભેગા હતા ને એ બધા. જો ધર્મરાજસિંહ, જમા નિર્મલસિંહ, જો પ્રદીપ, હા પ્રદીપ, જો અહીંયા હાર્દિકસિંહ, ધમા, બધા નાવાની મોજ પાણીમાં. આ રાહુલ, આ રાહુલ. અને દર વખતે કઈ પણ એવો પ્રસંગ હોય ને નાઈને સીધા ચોમાસું હોય એટલે અહીંયા જ આવે બધા. હજી ગણપતિ બાપાનું વિસર્જન થાય ને પછી પણ બધા નાવા આવશે. ને ઘણા કન્ટિન્યુ નાવા તો એકાત્ર બે દી આવતા જ હોય છે. અને આજે હું પણ આવ્યો છું નાવા, બાકી તો આપણે નાવા આવવાનું હોય નહીં. હાલો તો હવે નાઈ લઈએ. <laughs> આમાં વાર લાગે નહીં, એટલું પ્રેશર આવે. જો તો ખરી કેટલું પાણી આવે આમાં, વાત જવા દે એટલું પાણી છે. નાના નાના છોકરા આવ્યા બધા નાવા.
નાવાવાળાની ટ્રાફિક કેટલી થઈ ગઈ છે. આગળ થોડાક જ હતા, ખાંભાવાળા જ હતા, બાજુ આજુબાજુના ગામવાળા બધા આવી ગયા છે. ઠેકડા મારી મારી સામેની સાઈડમાં ચાલુ કર્યું નાવાનું. હાલો હવે આપણે થોડીક વાર નાહી લઈએ. ફેમિલી, આપણે બપોર પહેલાં જે ganesh chaturthiનું જે કાર્યક્રમ હતો એ બધું પૂર્ણ કરી અને પછી ગયા હતા પાટે ભીમદેવળ નાવા, અને નાહી અને થોડી વાર આરામ કરી અને પાછા આવ્યા છે આપણે વાડીએ. વાડીએ આવીને ગાયો માટે નીરણ વાટ લીધી અને જે આપણા અડદ વાવ્યા હતા, સોળની જારી અડદનું વાવેતર કર્યું હતું. આજે ત્રીજો દિવસ થયો અને ચોથી રાત થાય, મતલબ કે ચાર દિવસ ગણીએ ને આમ ચાર દિવસ જેવું થાય, ચોથી રાત થાય આજ. અને કમ્પ્લીટ અડદની આયરું દેખાવા માંડી છે. કાલે વધારે દેખાઈ જાય, આજ થોડી થોડી દેખાય. અહીંથી દેખાય છે, ઊભા હોય તો આપણે આયરું દેખાઈ જાય છે, પણ હેઠા મેરું બે બાજુ થોડીક તકલીફ થશે ઉગાવવામાં, પણ એ જો વરસાદ આવી જાય ને તો કમ્પ્લીટ ઉગી જાય. પણ બાકી વચમાં તો કમ્પ્લીટ ઉગી જ ગઈ છે. જો હું તમને બતાવું કેટલી એ ઉગી ગઈ છે. જો તમને આ હાર દેખાતી હશે, જો આ છે એ અડદની જાર છે, ને આગળ એ બધું દેખાઈ ગઈ. હવે જો આ લાગત ઉગી ગયા અને ખડની દવા મારી દીધી હતી ભેગા, એટલે કંઈ ઉપાધિ નથી હવે ખડનું. પેલો ને તો નહીં આવે, પછી જોવું. બાકી એટલું ભેગું ને ભેગું એટલું ખડ નીકળી જાય. આપણે પાંચ છ વાર દાંતી મારી હતી છતાં પણ એટલું ખડ નીકળ્યું હતું. અને આ વખતે પછી રિસ્ક ન લીધું એટલે દવા છાંટી દીધી પહેલાં, કે પછી ખડ ખડ ભેરાઈ જાય પછી દવા છાંટવી, એના કરતાં આપણે પહેલાં જ દવા છાંટી દીધી, પછી પાછું લાગશે તો આપણે હાથીને એવું હાકીને પછી કમ્પ્લીટ કૂચો સાફ થઈ જાય. અને પારા હાવ આછા કર્યા છે, એટલે પાણી ભલે થોડું ઘણું આડું હુરું જાય તો પછી આપણે હાથી હાંકશું ને એટલે ચાહ કરી નાખશું, એટલે પાણી ધોઈડું જાય, વાંધો નહીં આવે. તો ફેમિલી આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.